बहुत तेज हो रहा है।
અમેની બિલ્ડિંગમાં સીડીઓ અંદર નાખાતી નથી એટલે બહાર. જય માતાજી, ગુડ મોર્નિંગ. બધા કેમ છો? મજામાં જ છો? તો આજે નવની પત્રી આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે, ઘરેથી જ ચાલુ કર્યો છે. અને આજે જવાનું તો આપણે રસ્તામાં જે આવે છે ને ટીઆરપી મોલ, એના અંદર જવાનું છે. અને એક બાજુ ચા પીવાનું ચાલુ છે, ચા પી રહ્યો છે એક ભાઈ, બધા નીકળે રહ્યા સિદ્ધરાજભાઈ. એમને બ્લોગમાં લેવાના નથી આવતા, કારણ કે એને નહીં ગમતું બ્લોગમાં આવવાનું. આપણે નહીં ફ્રેશ થઈ ગયા હતા અને કોણ કાચ થોડો ડેમેજ આવી ગયો કાચમાં. હવે આપણા માટેની લાઇટ છે, રાતની યુઝ કરે છે આપણે.
એ દશા ફોન બધા ખાલી
આ પાણીની બોટલ માગે છે, હું પાણી એને ભરી આલું થોડું. બરોબર પાણી ભરાયેલું છે, બાટલો ફૂલ થઈ જાય એટલે એના મોટામાંથી નાખું.
પટો ફરી દો તો પપ્પા કરતા ના ઉતારતો.
લો, આ પાણીની બોટલ. રસ્તામાં આપણે રીલું બનાવવાની છે ખૂબ બધી. કિરણભાઈ બધા બંને એટલે વહેલા નીકળ્યા છે, ત્યારે નવ ને ચોત્રી નીકળી ગયા છે. ચલો આપણે હવે જવાનું છે. ચલો બૂટ બૂટ પહેરી રેડી થઈ ગયા છે. કિરણભાઈ બાઇક સાફ કરે છે, બાઇક લઈને નીકળવાનું છે આપણે. ખાસ કઈ માર્યું છે હવે શોરૂમ તરફ. હું જવાનું છે આપણે બોપલ. ફોન કિરણભાઈ બંને નીકળી ગયા હતા. તરફ ચલો બાઇક લઈ સવાર સવારમાં નીકળી ગયા હતા. એટલે બ્લોગમાં થોડો અવાજ ક્લિયર નતો આવતો, આ અવાજમાં આ બ્લોગમાં કમ્પ્લીટ ક્લિયર અવાજ આવશે. આ છે આપણે ઘાટલોડિયા સ્વામિનારાયણ મંદિર. મોટું મંદિર. તો આપણે કિરણભાઈ આપણે બાઇક લઈને નીકળી ગયા છે હવે, બરોબર. અને અહીંયા બ્લોગ બનાવવાની સેટિંગ થતું નથી બહુ, પણ તોય અમે ટ્રાય કરે છે, બહુ મહેનત કન્ટિન્યુ રાખવાની છે. ચાલો, વરસાદ ચાલુ થઈ ગયો વાતાવરણ. એ શોર્ટકટ રસ્તો આપણે હવે આવી ગયું સિગ્નલ, આપણે ઉભા રહ્યા હતા ભાઈ. અને આપણે બધી ડાયરેક્ટ ખસકાવાની, પણ અમે મોમો ઉભા છે, યુટર્ન મારી લીધો હવે. ચલો, પણ આ ટ્રાફિક બહુ હોય. આ રસ્તો ચાલુ છે મળવાનું. અમેની બિલ્ડિંગમાં સીડીઓ અંદર નાખાતી નથી એટલે બહાર નાખી દીધી.
આપણે રસ્તામાં હવે વિડીયો શૂટિંગ કરવાનું છે, એટલે કે રીલ બનાવવાની થોડીક રીલ બનાવી દઈએ, પછી નીકળીએ જોબ ઉપર. શું કેવું? આગળ થોડું લોકેશન આવતું એટલે બનાવી દઈએ.
હા, બિલ્ડિંગ પથરાની બિલ્ડિંગ.
દેખો, બિલ્ડિંગ પથ્થરની બનાવી, પથ્થરની બિલ્ડિંગ બનાવેલી. તકડા જબરા જબરા ઘર બનાવે. વરસાદ આવશે તારે. દેખો કિરણભાઈ, વરસાદ આવશે તારે.
હા, હવે વરસાદ આવવાનો છે.
આજે ફૂલ પડવાનો છે. બનાસકાંઠા બધા ફૂલ પડે, ફૂલ ફૂલ પડે.
હમ
આવી ગયો લોકેશન. ચાલો, કન્ટિન્યુ બન્યા. તો આપણે લોકેશન આવી ગયું સારું, જોઈ લો. આ લોકેશન ઉપર ઉભા રહ્યા આપણે. આ લોકેશન ઉપર વિડીયો બનાવવાનો છે. કિરણભાઈની ફરમાઈશ છે એવી કે વિડીયો બનાવી દઈએ આપણે.
હમ
શું કહું કિરણભાઈ?
હા હા,
ચલો, એક બનાવી દઈએ. ઉતારવા માટે સાહેબ પહોંચી ગયા, નીકળી ગયા ઓલી સાઈડ. પાછા હમણાં એક્શન મારતા મારતા આવે. આવી આવી બાઈક ઉભું રાખ્યું આપણે. ચશ્મા પહેરી દીધા, ઊંધા પહેર્યા પાછ. હડો તારા, હવે ફટાફટા થઈ ગયા છે. ચલો નીકળીએ. એટલે આપણે વિડીયોગ્રાફી ચાલુ કરી નાખી છે. સાહેબ બાઈક લીધા ને વિડીયોગ્રાફી આપણે કરી ગયા. હવે હવે નીકળી ગયા. ધંધે ધંધે સોટવાનું છે.
હા, લઈ લે ભાઈ, લેવો હોય તો. હા ભાઈ, લઈ લે.
આ કિરણભાઈ આપણા અમને રામાપીરની બાધા રાખીને વાળ બહુ મોટા કર્યા હતા, બહુ બધા મોટા કરી નાખ્યા સાહેબ.
આવું આવું તો વિડીયો
દેખો,
વિડીયોમાં આવું છે.
આપણે ડાયરેક્ટ લોક મારી નીકળી ગયા ભાઈ.
ભાઈ, લઈ લે વિડીયો.
હેલો ગાઈસ, તમે કિરણભાઈ બંને વકીલ બ્રિજ પહોંચી ગયા છો, બરોબર?
હા હા, હવે જઈશું અમે નોકરી.
હવે આપણે બોપલ જવાનું છે. ઓલી હમણાં જોઈ ના હોત તો હમણાં ધબડકો થો થોડી વારમાં. હવે
થોડો હમણાં ટ્રાફિક થઈ જત.
શું કેવું?
આપણે તો થતા થતા રહી ગયો છે. હવે ભગવાન માતાજી.
દયાથી અડ્યું નથી બાઈક,
હા,
કમર ઠોકાઈ જાય.
ફાઇનલી ટીઆરપી મોલ પહોંચી ગયા આપણે. હવે આપણે થોડી વાર પછી વિડીયો બંધ કરીએ, એટલા બધું પતાવી. ટીઆરપી મોલ આગળ આપણે વિડીયો બનાવવાનો છે, થોડા વહેલા આવીને બનાવી દઈશું, હાલ નથી બનાવવાનો. ની જેમ આપણે પાર્કિંગ તરફ પહોંચી ગયા. પહેલા વિડીયોમાં પણ બતાવ્યું, આ બીજા વિડીયોમાં પાછું બતાવી. ત્રણ એટલે આપણે બાઇક પાર્કિંગ કરી દીધું છે. તો હવે આપણે નીકળી ગયા પાર્કિંગ કરીને બાઇક લિફ્ટ તરફ. માઇનસ ટુમાં બેઠા ચાલ, લિફ્ટ બોલી દઈએ. કોણ ઉડો વાળ ધોવાના વાળ કોણ સુધી પડ્યા છે પૂરેપૂરા. ભાઈઓ લિફ્ટમાં બેસી ગયા દરરોજની જેમ.
જઈશું આ ગ્રાઉન્ડ પર
ગ્રાઉન્ડ પર પહોંચીને પછી ત્યાં હવે રાતે જ મળવાનું છે કોણ.
અને મળશું આપણે રાતે નવા બ્લોગમાં.
હમ આપણને મળી ગયા જીલાજી જોવા માટે. અને હવે ધ્રુલો ઊભો છે. બે આપણને ધ્રુવભાઈ ને જીલાભાઈ મળી ગયા. આપણને એવા ખાસ જીગરી ધ્રુવભાઈ જીલાભાઈ મળી ગયા. અને આ બાજુ જયેશભાઈ મળી ગયા આપણને. અમે આપણો વાઘાવાળો છે.
બીજો આવ્યો છે પાછળથી, પેલો ગેલ સવડો આવ્યો છો.
यहाँ बहुत पानी भर गया है।
હેલો ગાઈસ, તો આપણે આવી ગયા હતા અહીંયા નોકરી.
अरे गई तेज पानी देखो यार, પાછળથી એસી વાળી.
શું સમય દસ સાડા દસ જેવા.
હા હા, ચશ્મા મસ્ત બનાયા પણ.
એ તો બહુ જ પાણી ભર ગયા હે. અરે ગઈ ભેંસ પાણીમાં હેડજો.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ
આટલે આપણો વિડીયો પૂરો કરીએ અને.
આઈ ગયા છે હવે ટિફિન લઈને નોકરીએ.
કરજો.